Jammu કાશ્મીરના pahalgamમાં આતંકી હુમલા બાદ ક્યાંક હવે ગુજરાત સરકાર પણ એક્શન મોડમાં આવી હોય એવું લાગી રહ્યું છે. આપણે જોયું છે કે છેલ્લા ઘણા સમયથી એક પ્લાન બનાવવામાં આવી રહ્યો છે કે ગુજરાતમાં રહેતા જેટલા પણ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ છે એ લોકોને નીકાળવાનું કામ કરવામાં આવી રહ્યું છે. પરંતુ એની જ સાથે આજે અમદાવાદના chandola talav વિસ્તારમાં જે મિની બાંગ્લાદેશ કહેવામાં આવે છે ત્યાં પણ હવે demolitionની કામગીરી હાથ ધરવામાં આવી છે. કારણ કે એની આસપાસના ઘણા બધા એવા વિસ્તારો છે કે જેમાં અનેક એવા ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ વસતા હતા અને એના જ ઘર ઉપર અત્યારે હાલ બુલડોઝર ફેરવવાની કામગીરી છે તેને શરૂ કરી દેવામાં આવી છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમદાવાદના ઇતિહાસનું સૌથી મોટું demolition એટલે કે chandola talav પાસેનું demolition. pahalgamમાં આતંકી હુમલો થયો એ બાદ અત્યારે હાલ ગુજરાત સરકાર ક્યાંક એક્શન મોડમાં આવી છે, પોલીસ પણ એક્શન મોડમાં આવી છે અને ખાસ કરીને જેટલા પણ લોકો છે, જે લોકો ઘૂસણખોરી કરીને ગુજરાત અથવા તો પછી અમદાવાદમાં આવ્યા છે એ જ લોકોની સામે અત્યારે હાલ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ગુજરાતમાં ગેરકાયદેસર રીતે રહેતા વિદેશી નાગરિકો સામે સૌથી મોટી કાર્યવાહી કરવામાં આવી છે અને આ જ કાર્યવાહીના ભાગરૂપે અમદાવાદમાં પણ ગેરકાયદેસર રહેતા નાગરિકો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં અમદાવાદ પોલીસે chandola talav વિસ્તારમાંથી બે દિવસ પોલીસે લગભગ આઠસો ને નેવું શંકાસ્પદ લોકોને ડિટેઇન કર્યા હતા, જેમાંથી એકસો ને તેતાલીસ લોકો બાંગ્લાદેશી હોવાની ઓળખ થઈ હતી. ત્યારે આ જ બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવાની કાર્યવાહી સાથે તેમના દ્વારા જે અહીં આડેધડ ગેરકાયદેસર બાંધકામો છે તેને ખડકી દેવામાં આવ્યા હતા, તેને જ આજે demolition કરવાની કામગીરી છે તેને હાથ ધરવામાં આવ્યું છે. બાંગ્લાદેશીઓનું બે હબ ગણાતા એટલે કે chandola talav વિસ્તારમાં આજ અમદાવાદના ઇતિહાસમાં અત્યાર સુધીનું સૌથી મોટું demolition કરવામાં આવી રહ્યું છે, જેને લઈને ક્યાંક તંત્ર છે એ પણ સજ્જ જોવા મળ્યું છે. છેલ્લા કેટલાય વર્ષોથી chandola talav ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશીઓ નાગરિકો માટેનું એક સૌથી મોટું કેન્દ્ર બની ગયું હતું અને છેલ્લા એક જ વર્ષમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તેમના વિરુદ્ધ ઝુંબેશ શરૂ કરી છે અને તેમની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર રોક લગાવી છે અને તેની જ અટકાયત લેવાનું અને દેશ નિકાલ કરવાનું પણ શરૂ કર્યું છે. એટલે જ્યારથી આ હુમલો થયો છે ત્યારથી ક્યાંક ગુજરાત સરકાર એક્શન મોડમાં જોવા મળી છે અને હવે બાંગ્લાદેશીઓને નીકાળવાનું કામ છે તે પણ કરવામાં આવ્યું છે. જે અમદાવાદના ઇતિહાસનું આ સૌથી મોટું demolition છે તે દ્રશ્યો ઉપર પણ એકવાર નજર કરીએ.
એને ગાડી લેવાની જરૂર છે.
એને ગાડી લેવાની જરૂર છે.
Chandola વિસ્તારમાં આજે demolition હાથ ધરવામાં આવ્યું છે, એના જ ભાગરૂપે અનેક એવા પોલીસનો કાફલો છે તે પણ ત્યાં ઉતર્યો છે અને ખાસ કરીને સૂત્રો પાસેથી એવી માહિતી પણ મળી રહી છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ત્યાં પોતે પણ આવી શકે છે અને ખાસ કરીને જે કામગીરી થઈ રહી છે એના ઉપર દેખરેખ પણ કરી શકે છે. એટલે અત્યારે હાલ જે અમદાવાદનો ચંડોળા વિસ્તાર છે, જેને મિની બાંગ્લાદેશ કહેવામાં આવતો હતો, કારણ કે ત્યાં અનેક એવા ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ રહેતા હતા, એ જ લોકોની જે ઝૂંપડપટ્ટી છે, એ લોકોના જે ઘર છે, એના ઉપર જ અત્યારે હાલ demolition કરવામાં આવી રહ્યું છે. અનેક એવી મોટી સંખ્યામાં જે જેસીબી છે, બુલડોઝર છે, એ લોકોને તૈયાર કરવામાં આવે છે અને ખાસ કરીને અનેક એવા પોલીસ છે, એ પોલીસનો કાફલો પણ અત્યારે ત્યાં ઉપસ્થિત રહ્યો છે અને પોલીસની તંત્રની સાથે સજ્જ રહીને આ સમગ્ર demolition છે તેને કરવામાં આવી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.